આજે હું રંગપડિયા પરિવારને આંગણે હું પધાર્યો છું ને, તો આ મારી યુવાન બેનું દીકરીઓને મારે એક જ બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા બાપની ઇજ્જત જાળવવી હોય ને તો તમારા હાથની વાત છે હો. તમારા બાપને લાખનો કરવો કે કોડીનો કરવો ની બેનું તમારા હાથની વાત છે. હારી હારી ગાડીઓ જોઈને, હારા હારા મોબાઈલ જોઈને, હારા હારા કપડા જોઈને બેનું મોહી ન જાતી હો. કારણ કે આ દુનિયામાં નેવું ટકા આઈટમ છે ને બગસરાની રખડે છે. દેખાડવાના પણ કંઈક જુદા હોય ને ચાવવાના પણ કંઈક જુદા હોય બાપ. તમને એમ હોય કે હું આને હારે જઈને સુખી.